આજે સુરત જિલ્લામાં ખેડૂતો અને લોકો એક ખાસ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આજે એટલે કે અષાઢી સુદ સાતમના દિવસે પવિત્ર નદી Tapi માતાનો જન્મદિવસ માનવામાં આવે છે. Tapi નદી માત્ર ભૂમિ પર વહેતી જળધારા નથી, તે પ્રાચીન ઋષિમુનિઓ દ્વારા પૂજિત અને દેવતાજન્ય નદી છે, જેનું સ્થાન હિન્દુ ધર્મગ્રંથોમાં પવિત્ર માનવામાં આવે છે. Tapi નદીની ઉત્પત્તિ કથા મુજબ તેઓ સૂર્યદેવના પુત્રી છે. પૌરાણિક કથાઓ કહે છે કે ભગવાન સૂર્યદેવે પોતાની તપાસ શક્તિથી પૃથ્વી પર જીવન જાળવવામાં આવે તે હેતુથી પોતાના મનમાંથી Tapi નદીને ઉત્પન્ન કરી હતી. આથી તેમના તાપથી પ્રગટ થઈ હોવાના કારણે તેમનું નામ Tapi પડ્યું. વૈદિક કાળથી લઈ અને આજ સુધી Tapi નદીને જીવનદાયીની મા તરીકે માનવામાં આવે છે. આથી Tapi માતાનો જન્મદિવસ એ આપણા ધાર્મિક ગ્રંથોમાં ઘણું મહત્ત્વ ધરાવે છે. આ Tapi નદી બે લાખ પચાસ હજાર ખેડૂતોનો સિંચાઈનો સહારો છે તથા એક કરોડથી વધુ લોકોને રોજ પીવાનું પાણી પણ આપે છે.